ભારત દેશના ગૌરવ સમા એશિયાઈ સિંહનું એકમાત્ર કુદરતી વસવાટ સ્થાન એટલે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારનું ગીર અને એની આસપાસનો પ્રદેશ. સિંહ અને અન્ય વન્ય પ્રાણીઓના સંરક્ષણ અને સંવર્ધન માટે કટિબદ્ધ છે ગુજરાત રાજ્ય વન વિભાગ. તો આપણે પણ એમને થઈ શકીએ મદદરૂપ. કેવી રીતે? તો બસ રાખીએ આટલું ધ્યાન. સિંહને તેના કુદરતી જીવનમાં કોઈ ખલેલ ન પહોંચાડીએ. સિંહ કે અન્ય વન્ય પ્રાણી આપને ઈજાગ્રસ્ત કે મુશ્કેલીમાં જણાય તો તાત્કાલિક વન વિભાગનો સંપર્ક કરીએ. કોઈ શંકાસ્પદ વ્યક્તિ દ્વારા એવી બિન અધિકૃત પ્રવૃત્તિ થતી હોય જેનાથી સિંહ કે અન્ય વન્ય પ્રાણીઓ મુશ્કેલીમાં હોઈ શકે, તો આપણે તાત્કાલિક વન વિભાગના સંપર્ક કરી અને એમને કરીએ જાણ. ગુજરાત રાજ્ય વન વિભાગ અને વન્ય પ્રાણી વિભાગ, ગુજરાત સરકાર કટિબદ્ધ છે સિંહ અને તેના સંરક્ષણ માટે. આવો આપણે પણ 10મી ઓગસ્ટના આ સુંદર મજાના દિવસે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરીએ અને સિંહના સંરક્ષણ અને સંવર્ધનમાં થઈએ મદદરૂપ.